રેલનગરમાં તાવ આવ્યા બાદ 29 વર્ષીય જયેશભાઈ રાઠોડનું મોત નીપજ્યું હતું. જયદીપભાઈના હજુ 3 માસ પહેલા જ લગ્ન થયા હતા. તેઓ Bajaj Allianz insurance business salesman તરીકે નોકરી કરતા હતા. બહેને એકમાત્ર ભાઈ ગુમાવતા પરિવારમાં ભારે કલ્પાત છવાયો હતો. આ અંગે મળતી વિગત અનુસાર જયદીપ જયેશભાઈ રાઠોડ આજે સવારે 11 વાગ્યા આસપાસ પોતાના ઘરે હતા, ત્યારે કોઈ કારણોસર બેભાન થઈ જતા બેભાન હાલતમાં રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાવતા ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. પરિવારજનોએ જણાવ્યું કે જયદીપભાઈ એક બહેન અને એક ભાઈમાં નાના હતા. તેઓ Bajaj Allianz insurance business salesman તરીકે નોકરી કરતા હતા. હજુ 3 મહિના પહેલા જ તેમના લગ્ન થયા હતા. તેમને 3-4 દિવસથી તાવ આવતો હતો. પહેલા સિવિલ હોસ્પિટલમાંથી ઓપીડી સારવાર લઈ દવા લીધી હતી. પછી અચાનક તબિયત લથડતા બેભાન જેવા થઈ જતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. અહીં સારવાર દરમિયાન ડોક્ટરે જયદીપભાઈને મૃત જાહેર કર્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.